વતન મારું ધંધુકા પાસે બરાનિયા અને હાલ સુરતમાં.
હા,
પહેલાં અડાજણ અહીંયા રહેતા હતા અને અત્યારે અમે રહીએ છીએ નાના વરાછા. મારા વાઈફને હરસમસાની તકલીફ હતી અને વાયા વાયા થ્રુ સમાચાર મળ્યા કે અહીંથી દોડી ગળામાં પહેરવાની આપે છે બાપુ અને મટી જાય છે. હરસમસા ધૂજતા હતા અને એ પહેરવાથી હા બ્લડ આવતું હતું સાથે, અત્યારે બિલકુલ મટી ગયું છે.
એટલે બ્લડ બ્લડ આવતું હતું. અને કેટલો સમય પહેલાં લઈ ગયેલા?
અમે દોઢેક વર્ષ પહેલાં લઈ ગયા હતા, નથી થયું, કશું નથી થયું.
દોઢ વર્ષ પછી મસા આગળ કાંઈ ડૉક્ટરી તપાસ હાથે કરાવેલું?
ઘણી બધી દવા કરાવરાવેલી હતી, સારું નહીં થયેલું.
સારું નહીં થયેલું. પણ આ આ જે દોડી છે, આ તાવીજ જે છે એ બાંધવાથી સારું થઈ ગયું એમ.
હા બાપુ, હા સારું છે, બિલકુલ સારું છે. બ્લડિંગ થતું હતું એ પણ બિલકુલ મટી ગયું છે. વારે વારે ઉપડી જતા હતા રસમસાની, એનાથી નહીં બિલકુલ રાહત થઈ જાય, કમ્પ્લીટ થઈ ગયું છે. અમે ઘણી વખત અહીંયા દર્શને આવીએ છીએ, હોળીના દિવસે પણ દર્શન કરવા અમે આવ્યા હતા.
આપ શું સંદેશ આપો છો આના માટે, લોકો માટે?
આ લોકો માટે સંદેશ હું આપું છું કે દાદાની અસીમ કૃપા છે અને આપને કંઈ આવી તકલીફ હોય તો અહીંથી આ તાવીજ લઈ જાઓ અને ખૂબ જ સારું થઈ જશે. દવાથી નથી મટતું એ ના, એક પણ પૈસો લેવામાં આવતો નથી.
આના કોઈ પૈસા લેવામાં આવે છે?
દાદાની અસીમ કૃપાથી ખૂબ જ સારું થઈ જાય છે.
અમે અત્યારે જે આ તાવીજ આપીએ છીએ એના નિમિત્તે અમે પાંચસો ગ્રામ યા તો એક કિલો ચોકલેટ બાળકો માટે લઈએ છીએ. એક કિલો કે પાંચસો ગ્રામ જેવી યથાશક્તિ ચોકલેટ લઈને આવે, પછી અઢીસો ગ્રામ જેવું નહીં લઈને આવવાની. એટલે એ ચોકલેટ બધા બાળકોને અમે પ્રસાદ સ્વરૂપે આપીએ છીએ. ઘણીવાર અમે કહેતા હોય કે ભાઈ ગાયને રોટલો આપી દઈએ, આ આપી દઈએ, એ લોકો ન આપે. પછી તાવીજ આપણે જે લઈએ છીએ એમાં પૈસાનો કોઈ ચાર્જ નથી, પણ બાળકો માટે પ્રસાદ સ્વરૂપે ચોકલેટ વિતરણ કરવા માટે અમે માંગીએ છીએ. અત્યારે ચોકલેટ લઈએ છીએ ખાલી. અત્યારે અમારા બાબુભાઈ કમસે કમ બસોથી વધારે તાવીજ લઈ ગયા છે. અત્યારે પાછા હમણાં એને ચાર તાવીજ મારી પાસે સ્ટોકમાં છે, હું આપું છું. બધા લોકોનો અભિપ્રાય શું કહીશ?
મેં જે કોઈને આપ્યા આજ સુધી બધા ખુશ થઈને સામેથી આવે છે કે મને હાવ સારું છે, હવે બિલકુલ રેડી, એમ કે કોઈ તકલીફ નથી.
કમસે કમ બસોથી પણ વધારે તાવીજ મારી પાસેથી લઈ ગયા છે.
હા, આપ્યા, મેં મારા હસ્તક આપ્યા છે. આ.
અને એડ્રેસ છે અટલ આશ્રમ, પારદેશ્વર મહાદેવ મંદિર, સુરત. મારો નંબર છે nine four two six eight four double six one seven number છે. આ નંબર પર સંપર્ક કરી અને તમે તાવીજ નિઃશુલ્ક લઈ શકો છો. યથાશક્તિ ચોકલેટ લઈને આવો તો ચોકલેટ છે પ્રસાદ સ્વરૂપે બાળકોને મળી શકે. જય ભારત માતા કી, નમો નારાયણ, જય ગિરનારી.